અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ વોક માર્ગનું નવીનીકરણ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મધ્ય ઝોનના કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી જુમ્મા મસ્જિદ સુધીના વોક રૂટ ઉપર દરરોજ હેરિટેજ વોક કરવામાં આવે છે. હેરિટેજ વોક રૂટનું હેરિટેજ કોન્સેપ્ટથી હેરિટેજ વારસાને જાળવી રાખી તેનું નવીનીકરણ થાય તે રીતે કામગીરી ચાલી રહી છે. હેરિટેજ વોક રૂટમાં દેશ વિદેશથી પર્યટકો આવે છે. સમગ્ર હેરિટેજ વોક રૂટના રસ્તાનું cobblestone paving, granite cobblestone paving, block paving, heritage signage sculpture, heritage theme આધારિત લાઇટિંગ, જંકશન ઉપર table top flooring, facade point, heritage કોન્સેપ્ટથી આકર્ષક ગેટ તૈયાર કરવા જેવી કામગીરી છે તે કરવામાં આવશે. આગામી ત્રીસ માર્ચ અને બે હજાર સત્યાવીસ સુધીમાં આ કામગીરી પૂર્ણ થશે. આ મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમને સાંભળો.
અ, તેને ડેવલપ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને કામગીરી શરૂ કરવામાં આવી છે. અ, કઈ રીતની કામગીરી છે, ક્યારે પૂર્ણ થશે, કેટલો ખર્ચ?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અ, અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી હોવાના કારણે હેરિટેજ વોક રૂટનું આયોજન એ થતું હોય છે. આની અંદર અમદાવાદના નાગરિકો, અમદાવાદ બહારના અને વિદેશથી પણ પર્યટકો અને સરકારી ડેલિગેશન જે આવતું હોય છે, આનો લાભ લેતું હોય છે. આ જે હેરિટેજ વોક રૂટ છે એ સ્વામિનારાયણ મંદિરથી શરૂ કરી અને જુમ્મા મસ્જિદ સુધીનો આ હેરિટેજ રૂટ છે. એની અંદર દેશ વિદેશથી પણ સહેલાણીઓ આવતા હોય છે. રાજ્ય સરકાર અને એમની સાથે પરામર્શ કરીને આ હેરિટેજ રૂટ રૂટને ડેવલપ કરવા માટેનું વિચાર કરવામાં આવેલો હતો. ત્યારબાદ એનું ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યું અને આ ટેન્ડર ઉપર કામ શરૂ થયું છે. અત્યારે અ, સ્વામિનારાયણ મંદિરથી દલપતરામ ચોક થઈ અને રિલીફ રોડ સુધી, એટલે કે કેલિકો ડોમ સુધીનું કામ જે છે એ હાથ પર લેવામાં આવ્યું છે. અ, કુલ રૂટ જે છે બે પોઈન્ટ પચીસ કિલોમીટર, સવા બે કિલોમીટરનો આ રૂટ છે. આનું નવીનીકરણનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. કુલ સાડત્રીસ કરોડથી પણ વધુનું આ કામ છે અ, અને એપ્રિલ બે હજાર સત્યાવીસ એ એની ડેડલાઇન છે. અ, આદિત્ય ઇન્ફ્રાબિલ્ડ કોર્પોરેશનને આ કામગીરી લગાવવામાં આવી છે. આની અંદર કોબાલ્ટ સ્ટોન પેવિંગ, આ ઉપરાંત ગ્રેનાઇટ, હેરિટેજ થીમ આધારિત લાઇટિંગ છે. આ ઉપરાંત જંકશન ઉપર ટેબલ ટોપ, અલગ અલગ પોળ જે છે એના નામકરણ પર હેરિટેજની પ્રકારે આપવાનું છે. આમ ફસાડ પેઇન્ટ, હેરિટેજ કન્સેપ્ટથી ગેટ, આ પ્રકારે અલગ અલગ જે રૂટ છે એની અંદર લાઇટિંગથી લઈને બધી જ વસ્તુ હેરિટેજને પ્રમાણે એ ડિઝાઇન કરી છે અને એની ડ્યુરેબિલિટી પણ ખૂબ વધારે છે. આમ આવી રીતે અ, આ જે રૂટ જે છે એ જ્યારે તૈયાર થઈ જશે ત્યારે ખૂબ અ, વિદેશના પર્યટકો અને અન્ય લોકોને પણ આકર્ષિત થશે. આનું એક અ, નાનું પેચ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે અત્યારે.
મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage News જોતા રહો.